તો સુરતના પાંડેસરામાં ફ્લેશ ફાયરની ઘટના બની છે. ફ્લેશ ફાયર થતા એક વ્યક્તિ ગંભીર રીતે દાઝી ગયો છે. ફ્લેશ ફાયરથી ત્રણ મકાનોને નુકસાન થયું છે. બ્લાસ્ટના અવાજથી લોકો ઘરમાંથી બહાર દોડી આવ્યા હતા. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી હાથ ધરી છે.
Surat શહેરના પાંડેસરા વિસ્તારમાં ગેસ લીકેજના કારણે આગનો બનાવ બન્યો છે. દ્રશ્ય જોઈ શકાય છે કે ગણપતનગરના છે. આજે પહેલા માળે જે છે એક મકાનમાં જે છે અચાનક ગેસ લીકેજ થયો હતો અને ત્યારબાદ આગ લાગી હતી. એક વ્યક્તિ દાઝી ગયો છે. જોઈ શકાય છે ગેસના બાટલા જે છે બહાર કાઢવામાં આવ્યા છે અને ફાયરની ટીમ પણ જે છે અહીંયા આવી પહોંચી છે. ફાયર ઓફિસર છે, સીધા આપણે એમની જોડેથી આપણે જાણીશું. સર, કઈ ઉપર આગનો કઈ ફાયરને કઈ કોલ મળ્યો હતો, શું સ્થિતિ છે હાલ?
હા, ફાયર કંટ્રોલ દ્વારા ગણપતનગર બે ખાતેનો કોલ મળ્યો હતો આગનો કે ગેસ લીકેજ થઈને આગ લાગી છે. અમે અહીંયા જોતા તપાસ કરતા ગેસ લીકેજ થઈને આગ નહીં લાગી હતી, પણ ફ્લેશ ફાયર થાય છે. જે ગેસ બધો રૂમમાં ભરાઈ જાય છે અને આપણે સ્વિચ ઓન કરતા જ ફ્લેશ ફાયર થાય છે. તો એ ફ્લેશ ફાયરથી આગ લાગી. આગ રૂમમાં નથી લાગી, પણ જે માણસ હતો એને દાઝી ગયા છે અને એમને સિવિલ ખાતે અમારા આવવા પહેલાં એમને સિવિલ ખાતે દાખલ કર્યા છે.